બે દુનિયાઓ વચ્ચે ઊભેલી એક છોકરી. એક છોકરી બહુ સમજદાર હોય છે. સમાજ સામે, પરિવાર સામે અને પોતાના માતા પિતા સામે હંમેશા સમજદારી જ બતાવતી રહે છે. એ છોકરી દિવ્યાંગ છે, છતાં પોતાના નાનપણથી લઈને યુવાવસ્થા સુધી દરેક તબક્કે એ સમજદારીનું આવરણ પહેરીને જીવતી રહે છે. સમય પસાર થાય છે, એ પરિપક્વ બને છે, પરંતુ જ્યારે પોતાની રીતે જિંદગી જીવવાનો સમય આવે છે ત્યારે એ મોકો સહેલાઈથી મળતો નથી. એક દિવસ એવો આવે છે જ્યારે એ છોકરી પોતાની પરિસ્થિતિને જેમ તેમ કરીને સ્વીકારી ચૂકી હોય છે. લોકો, સમાજ અને પરિવાર એની સમજદારીની વાહ વાહ કરે છે, પરંતુ કોઈ પૂછતું નથી કે એ સમજદાર કેવી રીતે બની. એ સમજદારી કોઈ સહજ ગુણ નથી, પરંતુ મજબૂરી છે, જે મૌન, સંયમ અને દબાયેલી પીડામાંથી જન્મી છે. એ સમજદારી પાછળ કેટલી રાતો એ ચૂપચાપ રડેલી છે, એ તો ફક્ત એ જ જાણે છે. એ લડીને થાકી નથી, પરંતુ હું સમજદાર છું એવું બતાવી બતાવીને થાકી છે. એ ઘણું બધું જતું કરે છે. સમાજ સામે હસે છે, મમ્મી પપ્પા સામે હસે છે, પરિવાર સામે પણ હસતી રહે છે. હા, એને સુવિધાઓ મળી છે દરેક રીતે, પૂરતી રીતે. એના માતા પિતાએ પ્રેમથી અને સારા માટે જ બધું આપ્યું છે અને એ ઉપકાર એ છોકરી ક્યારેય ભૂલશે નહીં. પરંતુ સાથે સાથે થોડું પોતે શીખવા દેવું હતું, થોડું પોતે કરવા દેવું હતું અને થોડું પોતાની ભૂલો કરીને જીવન સમજવા દેવું હતું. કારણ કે જ્યારે એ પોતાની જાત ઉપર ઊભેલી થવાની કોશિશ કરે છે, પોતાની રીતે કંઈક કરવાની ઈચ્છા રાખે છે, ત્યારે એ કરી નથી શકતી.
અત્યાર સુધીની સુવિધાઓએ એને સંભાળી છે, પરંતુ મજબૂત બનવાની તક ઓછી આપી છે. સમય જતાં જ્યારે સમજદારી કરતાં પણ વધુ સમજદારી બતાવવી પડે છે, ત્યારે એ સહનશક્તિની બહારની વાત બની જાય છે. સમાજ સામે એ લાચાર હોવા છતાં હું ખુશ છું એવું બતાવવું પડે છે. પરિવારને બતાવવું પડે છે કે દિવ્યાંગ હોવા છતાં મને કોઈ તકલીફ નથી. પરંતુ શું દિવ્યાંગોને દિલ નથી હોતું? શું એમને પોતાની લાગણી, ઈચ્છા અને અસમાધાન વ્યક્ત કરવાનો અધિકાર નથી? સમાજ સામે તો નહીં, પરિવાર સામે પણ નહીં. એને પોતાની લાગણી વ્યક્ત કરવાનો મોકો મળ્યો જ નથી. અંગત રીતે ખુશ રહેવાની કોશિશ કરે તો પણ લોકો કહી બેસે છે, તારાથી આવું થોડું થાય, તું તો દિવ્યાંગ છે, તારે શાંતિથી જીવન જીવવાય, ખાવા પીવાય અને જલસા કરાય. આ શબ્દો બોલનાર લોકો શું લાગણીશીલ નથી? શું એમને પોતાની લાગણી નથી? લગ્નની વાત આવે ત્યારે દરેક દિવ્યાંગને પહેલાં ડર બતાવવામાં આવે છે, આ તકલીફ પડશે, તે મુશ્કેલી આવશે. પરંતુ જો લગ્ન થઈ જાય તો એ પોતાની લાગણી પોતાના જીવનસાથી સાથે વ્યક્ત કરશે જ ને. પછી એ જ વાતને મને તો મળ્યું એટલે કરી લીધું કહીને ટાળી દેવામાં આવે છે. હકીકત એ છે કે જો માણસને શરીરનું સુખ ન મળે અને એ લાગણીશીલ વ્યક્તિ સાથે જોડાય તો શરીર અને મન બંનેમાં આપોઆપ ફેરફાર જોવા મળે છે. આ વાત દરેક દિવ્યાંગના માતા પિતાએ સમજવી ખૂબ જરૂરી છે. હું એક છોકરી છું, હું પોતે દિવ્યાંગ છું. મને જે મળ્યું છે એ બધું મેં સ્વીકારી લીધું છે, પરંતુ આજે મને એવું લાગે છે કે જો અત્યારે જે લાગણી, સહારો અને સ્વીકાર મળ્યો એ થોડો વહેલો મળ્યો હોત તો કદાચ હું થોડુંક તો રિકવર થઈ જ હોત. આ અનુભવ માત્ર મારો નથી, દરેક દિવ્યાંગ એક ચોક્કસ ઉંમરે આવું મહેસૂસ કરે જ છે.
એટલે જ મને બે દુનિયાઓ વચ્ચે ઉભેલી એક છોકરી આ શીર્ષક હેઠળ લખવાની ઈચ્છા થઈ. કવિશાની.